નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે. નાના બાળકોથી લઈને બાલ વૃદ્ધ સુધીના જે લોકો જે છે પતંગ ચગાવવામાં વ્યસ્ત છે, ત્યારે સૌ કોઈની ચિંતા કરતી જેટકો એટલે કે જીબીની એક સંસ્થા છે જેટકો કંપની દ્વારા વિજાપુર તથા માણસા ખાતે અ, જે કહી શકાય કે સ્કૂલોમાં છેલ્લા અઠવાડિયાથી ઉત્તરાયણ નિમિત્તે જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આપણે તે પણ જણાવી દઈએ કે અ, જે જેટકો અર્થાત જીબીમાંથી છૂટી પડેલી છે કંપનીઓની એક વીજ પરિવહન કંપની છે જેટકો, એટલે ગુજરાત એનર્જી એનર્જી ટ્રાન્સમિશન કંપની. વીજ ટ્રાન્સમિશન ક્ષેત્રે છેલ્લા દસ વર્ષથી આખા ભારત નંબર ભારતની નંબર વન રહેતી ટ્રાન્સમિશન કંપની છે, જે આઈએસઓ નંબર પ્રમાણે પ્રમાણિત કંપની છે. જોઈ ન શકતી હોય શકાતી હોય એવી અદૃશ્ય અને પૂરેપૂરી જોખમી એવી વીજળીના હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશનનું સંચાલન, પરિવહન પરિવહન અને નિભાવ સહિત કાર્યક્ષમ અને અવિરત અવિરત મેનેજમેન્ટ કરવું એ કોઈ નાની સૂની વાત બિલકુલ નથી. ગુજરાતની એ, સેવા રાજ્યની સેવામાં આ કંપની ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ દરેક ઋતુ, ટાઢ, ગરમી, વરસાદ, વાવાઝોડું કે ભૂકંપ જેવી પરિસ્થિતિમાં પણ રાત ને દિવસ કામ કર્યા કરે, સતત વીજ પુરવઠો મળી રહે જનતાને તેના માટે ઇન્જિનિયરો તથા કર્મચારી સતત મહેનત કરી સતત મહેનત કરી એને ભલે હવે લોકમાનસ ભાગ્યે જ ખોરવાતી વીજળી લગભગ મફત મળવા સૂર્યપ્રકાશ જેવી ભૂલી ભૂલી જવાની સ્ટેજ પર છે અને વીજળી જાય તો જે લોકો યાદ કરે છે, પણ જેટકો કર્મવીરોને તો જનતાના પ્રતિભાવની પણ બહુ પડી નથી. ઉલટાનું ઉત્તરાયણ જેવા તહેવારોમાં વીજ અકસ્માત ન બને તે માટે કંપની ચિંતાશીલ બની છે. આપની અને આપના પરિવારને પણ જેટકો જેટકો ફિકર કરે છે. ઉત્તરાયણ નિમિત્તે કેટલાક સૂચનો જન જનહિતમાં જેટકો વિજાપુર દ્વારા આપવામાં આવ્યા છે, જે આ મુજબ છે. આશા છે કે આપ સૌ તેનું પાલન કરશો, પોતે તથા પરિવારના લોકોને પણ સલામત રાખશો. પતંગ ચગાવતી વખતે મેગ્નેટિક ટેપ, ચાઇના દોરી, ભરતકામના જરીના તારનો ઉપયોગ કરશો નહીં. પતંગ કે દોરી વીજ વાયર કે થાંભલા પર ભરાય ત્યારે ખેંચશો નહીં. ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ કરવો કે વેચાણ કરવું પ્રતિબંધ છે પ્રતિબંધિત છે. ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરશો નહીં. રાત્રે અંધારામાં તુક્કલ ફાનસ ચડાવશો નહીં. ફાનસથી અનેક આગ લાગવાના બનાવો બન્યા છે. ભીની દોરી તથા મેટલ મિશ્રિત દોરી કે તાર વડે પતંગ ચગાવશો નહીં. પતંગ દોરી લૂંટશો નહીં. લોખંડના પાઇપ વડે વીજ વાયરમાં ફસાયેલા કે ઝાડ પર ગમે ત્યાં ફસાયેલા પતંગને કાઢવાનો પ્રયત્ન કરશો નહીં. વીજ વાયરમાં કે થાંભલાને ફસાયેલા પતંગ લૂંટવા પતંગને લૂંટવા વીજ થાંભલા પર ચડશો નહીં. અને વીજ અકસ્માત થાય તેવી સંભાવના લાગે તો વિજાપુર કંટ્રોલ રૂમને સંપર્ક કરજો. આ તમામ જાતની જે કહી શકાય કે સાવચેતી રૂપે જે નિયમો જે છે જે જેટકો તરફથી પ્રસારિત કરવામાં આવે છે. વિજાપુર જે તાલુકાની સ્કૂલો સ્કૂલો છે જે જોઈ શકો છો અને સહિતની જે માણસા અને બીજી પણ અન્ય સ્કૂલોમાં પર જેટકોના જે અધિકારી કર્મચારીઓ છે અ, જે જનજાગૃતિ સારી નીકળ્યા છે અને જે છેલ્લા અઠવાડિયાથી તેઓ કામે લાગ્યા છે કે લોકોમાં ખબર પડે અને લોકો માહિતગાર બને, જાગૃતિ આવે કે જેટકો કંપની અ, જે લોકોનું અ, કહી શકાય કે.
નહીં, આપણા પપ્પાને કહેવાનું પચાસ પતંગ વધાર લાવવાના, બરોબર? પછી આપણો પેલો આ રહ્યો ને, આ ઓને ઝંડો લઈને દોડવાનો બહુ શોખ છે, હે ને?
લૂંટવા નહીં જવાનું. વિડીયો ઉતરજે.
જવા ઝંડો લઈને? ના જવા ઝંડો લઈને. હા, ઝંડો લઈને જવાનું નહીં, બરોબર? આટલું તમારે ધ્યાન રાખવાનું હો બેટા. બરોબર. બોલો ભારત માતા કી. પેલો ઝંડો લઈ આવો, બરોબર, હું પાણી આવું. હે? બરોબર ને એવું? એવું ઝંડો નહીં લેવાનો, લોખંડનો સળિયો નહીં લેવાનો. શું થાય? કરંટ આવે. કરંટ આવે તો શું થાય? આપણે નેચર પડીએ અને મરી જઈએ. થાય કે ના થાય? એટલે આપણા મમ્મી પપ્પાને એમ કહેવાનું કે આપણે ઉત્તરાયણ રાજી ખુશીથી કરવાની, શાંતિથી કરવાની, કોઈને અકસ્માત ના થાય એવું કરવાનું, બરોબર? એટલે તમે બધા એક પ્રતિજ્ઞા કરો કે અમે ઉત્તરાયણ શાંતિથી કરીશું. બોલો. લોખંડના સળિયાથી પતંગ પકડીશું નહીં, ચાઇનીઝ દોરી લાવીશું નહીં, ઝંડો લઈને પતંગ પતંગ પકડવા જઈશું નહીં. અને બીજું કરવાનું, તલની ચીક્કી ખાવાની કે નહીં ખાવાની? હા, તલ ચીક્કી ખાવાની, શાંતિથી ઉત્તરાયણ કરવાની. ચલો બોલો બોલો ભારત માતા કી. પપ્પાને કહે, પપ્પા, આપણે ચાઇનીઝ દોરી સસ્તી આવે છે, અને ચાઇનીઝ દોરી લાવી આવો. તો ચાઇનીઝ દોરીથી શું થાય? શું થાય ચાઇનીઝ દોરી ચગાવીએ તો? બોલો. વીજળીના તાર ઉપર પડી આપણે પકડીએ તો આપણે કરંટ આવે, એક્સિડન્ટ થાય કે ના થાય? તો આપણે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવાનો. બીજી કોઈ પણ પ્રકારની દોરી તમે લાવો, પતંગ ચગાવો, ચાઇનીઝ દોરી વાપરવાની નહીં. લાવશો બધા? કોઈ નહીં લાવો, બરોબર? પછી અમુક એક એવો છોકરો હોય ને, પતંગ ચગાવવા ના જવું, પકડવા જવું, એ પેલો લોખંડનો સળિયો લઈ પતંગ પકડવા જોઈએ.
બરોબર? એ લોખંડનો સળિયો જો લાઇટના થોભલાના જોડે સંપર્કમાં જાય તો શું થાય? તમને કરંટ આવે, તમને શરીરને તકલીફ થાય, નુકસાન થાય અને આપણો એવો સમય આવે તો આપણો જીવ પણ જતો રહે. એટલે કદી પતંગ પકડવા માટે લોખંડના સળિયાનો ઉપયોગ કરવાનો નહીં. અને આપણે પતંગ પકડવા પપ્પાને કહીએ પચાસ પતંગ લાવી આલો વધારાના, બરોબર? આ બધા નિયમો જાળવવાના, શાંતિથી ઉત્તરાયણનો ઉત્સવ માણવાનો. એવું ના થાય કે આપણે સો જ પડે ને ભાઈ ફલાણા છોકરાને કરંટ આવે, દવાખાને દાખલ કર્યો, ફલાણો છોકરો ધાબા ઉપરથી પડી ગયો. આપણા.
ચાઇનીઝ દોરી લાવજો, પતંગ પકડવા જશો. બોલો ભારત માતા કી.